સુરત નવી સિવિલ હોસ્પિટલમાં હાલ દર્દીઓનો સતત ધસારો જોવા મળી રહ્યો છે, જેના પગલે તેમને નીચે સારવાર અપાઈ રહી છે, જેના કારણે દર્દીઓને હાલાકી પણ પડી રહી છે. જ્યારે સુરત સિવિલ હોસ્પિટલના આરએમઓએ જણાવ્યું હતું કે આ ચોમાસાની સિઝનમાં રોગચાળાના કારણે દર્દીઓનો સતત ધસારો વધુ છે, જેના કારણે આવું બન્યું હોય, જોકે તાત્કાલિક અન્ય વોર્ડમાં વ્યવસ્થા કરી દેવાય છે. સુરતમાં છેલ્લા 2 મહિનાથી રોગચાળો વધી રહ્યો છે. છેલ્લા 2 મહિનાથી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો પણ જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો લાંબી લાંબી લાગી હોવાના દ્રશ્યો પણ સામે આવી ચૂક્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટેના વોર્ડમાં બેડ પણ ખૂટી પડ્યા છે, જેથી તેમને નીચે ગાદલા મૂકી સારવાર કરાઈ રહી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ કેતન નાયકે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં દક્ષિણ ગુજરાતમાંથી દર્દીઓ આવે છે. હાલ રોગચાળાને પગલે દર્દીઓનો ધસારો સતત જોવા મળી રહ્યો છે. જોકે તમામને સારવાર મળે એ માટે ટેમ્પરરી નીચે સારવાર આપવામાં આવી છે. જોકે દર્દીઓને તાત્કાલિક અન્ય વોર્ડમાં ખસેડી સારવાર અપાઈ રહી છે. ચોમાસા દરમિયાન વધી રહેલા ઝાડા ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ, કોલેરા સહિતના કેસોને પગલે પાલિકાના આરોગ્ય વિભાગની આરોગ્યલક્ષી કામગીરીની પોલ ખુલી જવા પામી છે. શહેરના સ્લમ વિસ્તારોની હાલત દયનીય હોવાની બૂમ છે. પાછલા એક દોઢ મહિનામાં રોગચાળામાં થયેલા મોતના મોટાભાગના કિસ્સા સ્લમ વિસ્તારોમાં નોંધાયા છે. તો બીજી બાજુ પાલિકા દ્વારા રોગચાળાને ડામવા સતત કામગીરી કરાઈ રહી હોવાનું જાણવાઈ રહ્યું છે. પાલિકાના અધિકારીઓ દ્વારા પણ રોગચાળાની સ્થિતિનું સતત અસરગ્રસ્ત વિસ્તારોનું મોનિટરિંગ કરાઈ રહ્યું છે. તર્ક વિતર્કનો દોર વચ્ચે અત્યાર સુધીમાં 37 લોકોના મોત પણ થયા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.